દ્વાદશીની કથા એકાદશી વ્રત પારણ કથા મિત્રો એકાદશી દિવસે મિત્રો એ જરૂર જ સાંભળવી જોઈએ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો આપણે આજે સાંભળીશું

એકવાર એ રાજાએ એકાદશીનું પૂજન કરી ગૌદાન કરી અને પારણા કરવા જઈ જ રહ્યા હતા તેવામાં દુર્વાસા ઋષિ તેમની સાથે શિષ્યો સાથે અમરીશ રાજાના મહેલ પધાર્યા રાજા રાણીએ ઋષિઓને આદર સત્કાર કર્યો અને બોલ્યા હે ઋષિવર તમે બહુ ઉત્તમ સમયે આવ્યા છો અમે હમણાં જ એકાદશી એ व्रतના કરવા જઈ રહ્યા હતા તમે પણ અમારી સાથે ભોજન કરી પારણા કરો ઋષિ દુર્વાસાએ રાજાનો આ આગ્રહ સ્વીકાર કર્યો અને સ્નાન કરવા માટે દુર્વાસા ઋષિ યમુના તટ પર ગયા પારણા કરવાના મૂરતની માત્ર એક જ ઘડી બાકી હતી માટે અમરીશ રાજાના પુરોહિત બ્રાહ્મણે રાજાને જણાવ્યું હે રાજન પારણાનો સમય થઈ ગયો છે એકાદશીના પારણા જો સમય પર ન થાય ન કરવાથી વ્રત ખંડિત થાય છે અને એકાદશીનું ફળ નથી મળતું આ સાંભળી રાજા તો મૂંઝવણમાં પડી ગયા રાજા માટે તેમના અતિથિ પહેલાં ભોજન એ અનુચિત હતું પુરોહિત બ્રાહ્મણે એક સુઝાવ આપ્યો કે જો તમે ઠાકોરજીના ચરણામુદ ગ્રહણ કરી લેશો તો અતિથિનું અપમાન પણ નહીં થાય અને વ્રતના પારણા પણ થઈ જશે પુરોહિત બ્રાહ્મણની વાત માનીને રાજા અમરીશ આમ કરવા તૈયાર થઈ ગયા એ ઠાકોરજીનું ચરણામુદ ગ્રહણ કરવા જઈ જ રહ્યા હતા તેવામાં ઋષિ દુર્વાસા આવી ગયા અને રાજાને જળ ગ્રહણ કરતા જોઈને તે રાજા પર બહુ ક્રોધિત થઈ ગયા અને બોલ્યા હે રાજન તમે તમારું વચન ભંગ કર્યું છે અને આનો દંડ તમને જરૂર મળશે તમને આમ કહીને આમ કહીને દુર્વાસા મુનિએ તેમના માથાના વાળની એક લઠ કાઢી અને તેને પૃથ્વી પર ફેંકી દીધી તેમાંથી એક ભયંકર રાક્ષસણી પ્રગટ થઈ અને એ રાજા અમરીશ તરફ જવા લાગી રાજા ડર્યા વગર ઓમ નમો નારાયણ નો જાપ કરવા લાગ્યા રાક્ષસી જ્વાળા સમાન સળગતી રાજા તરફ જઈ રહી હતી ત્યારે એટલામાં ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર જે પહેલેથી જ હરિની કૃપાથી રાજાની સુરક્ષામાં નિયુક્ત હતું તે સુદર્શન ચક્રએ રાક્ષસીને પળવારમાં બાળીને ભસ્મ કરી દીધી અને એ સુદર્શન ચક્ર દુર્વાસા મુનિ તરફ ચાલવા લાગ્યું રાક્ષસીને ભસ્મ થતા જોઈને અને સુદર્શન ચક્ર એમની તરફ આવતા જોઈને દુર્વાસા ઋષિ તેમની પ્રાણોની રક્ષા કરવા માટે ભાગવા લાગ્યા અને દોડતા દોડતા બ્રહ્માજી પાસે ગયા અને ત્યાં જઈને તેમણે સુદર્શન ચક્રથી બચવા માટે પ્રાર્થના કરી ત્યારે બ્રહ્માજી બોલ્યા હું તમારી આ સુદર્શન ચક્રથી રક્ષા નથી કરી શકતો કરવા માટે તમારે ભગવાન શ્રી હરિ પાસે જવું પડશે પણ જે સુધી તમને કોઈ હાનિ નહીં પહોંચાડે દુર્વાસા ઋષિ હવે દોડતા દોડતા વેંકુટ ધામ ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે ગયા અને ત્યાં જઈ ભગવાનના પગમાં પડી ચરણોમાં પડી અને ક્ષમા માંગવા લાગ્યા દુર્વાસા ઋષિ શ્રી હરિષ્ણ ને કહે છે હે શરણાગત વત્સલ્ય હે પ્રભુ તમે મારી સુદર્શન રક્ષા કરો ત્યારે ભગવાન શ્રી બોલ્યા હે ઋષિ હું સ્વતંત્ર નથી હું તો ભક્તો પર આધીન છું માટે ફરી તમે વિલંબ કર્યા વગર તમે દોડીને રાજા અમરીશ પાસે જાવ જ તમારી રક્ષા કરી શકશે એ જ આ સુદર્શન ચક્ર ને રોકી શકશે આ બાજુ રાજા અમરીશને એ દુઃખ હતું કે એમના કારણે ઋષિ દુર્વાસા મૃત્યુના ભયથી ભૂખ્યાં ચાલ્યા ગયા આમ વિચારી વિચારીને એ રાજાએ માત્ર જળ પીને પૂરો એક વર્ષ સુધી તેમની પ્રતીક્ષા કરી રહ્યા હતા દુર્વાસા ઋષિની એ એક વર્ષથી માત્ર પાણી પીને પ્રતીક્ષા કરી રહ્યા હતા એક વર્ષ પછી જ્યારે દુર્વાસા ઋષિ જેવી રીતે ભાગીને ગયા હતા એવી જ રીતે ભાગીને દોડીને રાજા પાસે આવી ગયા અને મહેલમાં જઈને રાજાના પગમાં પડી ગયા દુર્વાસા ઋષિને પગમાં પડતા જોઈને રાજા વધારે દુખી થયા રાજાએ ઋષિ દુર્વાસા મુનિને આસન આપ્યું અને ભગવાન શ્રી હરિની સ્તુતિ કરવા લાગ્યા અને ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્રને શાંત પાડવાની પ્રાર્થના કરવા લાગ્યા આ પ્રકારે સુદર્શન ચક્ર શાંત કરીને શ્રી હરે વિષ્ણુ ભક્ત રાજા અમરીશે ઋષિ દુર્વાસા મુનિના પ્રાણોની રક્ષા કરી મિત્રો આ હતી દ્વાશીની કથા જે આ દિવસે જરૂર સાંભળવી જોઈએ આનાથી આપણને એકાદશી વ્રતનું પૂરું ફળ મળે છે તો મિત્રો દરેક દ્વારા દિવસે આ કથા જરૂર સાંભળજો શેર કરજો લાઇક કરજો અને આ ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂર કરજો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે ભગવાન તમને સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે એવી પ્રાર્થના સાથે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ